મિત્રો રાજસ્થાન આજે અમે જોધપુરના કિલ્લામાં જઈ રહ્યા છીએ. મારા મિત્ર અંગદ શેગાજી ઠાકોર ઉંદરાથી મિત્ર અમારા જોધપુરના કિલ્લા જોવા માટે મુસાફરી આવી રહ્યા છે. ઉંદરા તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ. મિત્રો, તમે દ્રશ્યો બતાવી રહ્યા છે. આ ગેટ છે, દેખો મિત્રો, આ પ્રેમી પ્રેમી પંખીડા પધારી રહ્યા છે. દેખો મિત્રો, જોવા માટે અમારે ભાઈ મહારાજ આવ્યા છે. મહારાજ એમ કે છે અમારે કે મારે કે હગું થાય તો અમે બે જણા હોય આવશું. દેખો મિત્રો, સરસ મજાની મોજ છે. આજે અમારા ઉંદરા ગામના મિત્રો બધા પધારી રહ્યા છે. સરસ મજાની મોજ છે એકદમ. આજે મારા ડોહા બલુજી ઠાકોર પધાર્યા છે એમના ઘેરથી. સરસ મજાની મોજ છે એકદમ. આજે ખુશ ખુશાલને મોલ છે આલી. હા, દ્રશ્યો તમે બતાવી રહ્યા છીએ. કહી દે, સરસ મજાને મારા સંજીવભાઈ શાહ જોધપુરના કિલ્લા જોવા નજરારો જઈ રહ્યા છે. મારા મિત્ર ખાસ અંગત પારજીજી ઠાકોર
ટિકિટ લઈ કેટલા લે?
જોધપુરના કિલ્લા જોવા રહ્યા છે.
એક ના તો ના જાવ હેડ ઉપર. ગણતરી કરતા
જોધપુર જોધપુરનો કિલ્લા, જોધપુરનો કિલ્લો.
સારું લે તાર હો બટા.
હમ
કશું એને
દેવલ દેવલ ફરવાનું હશે.
બોલ કેટલા બાય બાય, મજામાં? જોધપુરનો કિલ્લો બધા બધા.
અરે ધોરે માતે ઝૂંપડી રે, ઝૂંપડકી ઝોલા ખાય બલમજી થારે બિના मैं तो मर जावा, मैं तो डर जाऊं एकली रोए मारा परदेसी रे जो नीड़ा मन छोड़ी रे गयो। धोरे माते झूपड़ी रे, झूपड़की झोला खाए बलमजी थारे बिना मैं तो मर जाऊं, मैं तो डर जाऊं एकली रोए मारा परदेसी रे मिठुड़ा मन छोड़ी रे गयो।
પૈસા
आप बसो परदेस में रे, मन नैनो ते वरियो सताए बलमजी थारे बिना मैं तो मर जाऊं, डर जाऊं एकली रोए मारा परदेसी मिठुड़ा मन छोड़ी रे गयो, परदेसी रे जोनीड़ा मन छोड़ी रे गयो।
જય હો.
જમવાનું ઉપર છે.
બલકી. અંબાડી.